હેલો ફ્રેન્ડ, હું મારી યુટ્યુબમાં તમારું સ્વાગત કરું છું. હાલો, આજે તારીખ 20 ઓગસ્ટ 2024, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ આ બતાવું કે તમને રાજકોટ માર્કેટ યાર્ડની શેર કરાવું. એમાં જોઈએ તો આ છે લીલા રીંગણા, જેનો ભાવ 30થી માંડીને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે આ ભાવ 20 કિલોનો ભાવ છે. આ ગુવાર છે, જેનો ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે, જે ભાવ 10 કિલોનો છે. આ છે કલકત્તી પરવર, જેનો ભાવ 50થી લઈ 60 રૂપિયા સુધી કિલો વેચાય છે.
કલકત્તી પરવર છે હાલમાં.
આ કલકત્તી પરવર.
કલકત્તી આવે, દેશી આવે, આમાં બે વેરાયટી આવે. રાજકોટની અંદર વીઆઈપી કોબી આપણી પાસે આવે.
આ એક નંબર કોબીજ છે. શું ભાવ વેચો ભાઈ?
હાલમાં 25થી 27 રૂપિયા બજાર છે.
જે 25થી માંડીને 27 રૂપિયા સુધી કિલો વેચે છે.
વીઆઈપી કોબી.
સારા કોબીજનો ભાવ જે ચામુંડા પેઢીમાં થાય છે 25થી 27 રૂપિયા. આ ગાજર છે, આમાં શું ભાવ થાય ભાઈ? જે 22થી માંડીને 25 રૂપિયા સુધી ગાજરનો ભાવ થાય છે. આ વટાણા છે, જે 50 કિલોનો સાથે ભાવ છે
60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા.
60 રૂપિયાનો કિલો વેચે છે.
ઓ વાળા 60 રૂપિયા વટાણા.
જે વટાણામાં બહુ નીચા ભાવ છે. જે આવું વટાણું છે જે 60 રૂપિયા કિલો વેચાય છે. આપણે આ કઈ પેટી આવે ભાઈ? આ પેટી કઈ આવે?
આરબી.
આરબી પેટી આવે, જેમાં 60 રૂપિયા કિલો વટાણા વેચાય છે.
એસી ઓલા 70, 60, 60 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા.
આ ફુલાવર છે, જે પોટલાનો ભાવ 300 રૂપિયાથી 350 સુધી વેચાય છે. આ લીલા મરચા છે, જે 10 કિલોનો ભાવ છે 100 રૂપિયાથી માંડીને 110 રૂપિયા કિલો વેચાય છે. જે ડબલું 1000થી માંડીને 1100 રૂપિયા સુધીનું વેચાય છે. આ લાલ મરચા.
50 રૂપિયા મૂકી દે બચ્ચો અહીંયા.
જે આ પેપ્સી મરચા છે, જે 40 થી માંડીને 60 રૂપિયા સુધી વેચાય છે. આ એક નંબર પેપ્સિકોન મરચા. આ વીઆઈપી દૂધી છે, જેનો ભાવ 10 થી માંડીને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ભાવ 20 કિલોનો છે. આ એક નંબર લાઇટિંગ વાળું કારા રીંગણા છે. શું ભાવ વેચો? જે 40 થી માંડીને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ? ગાવડીધારથી ભાઈ ખેડૂત આવે છે કાળા રીંગણા લઈને. શું નામ તમારું? મુકેશભાઈ ભાઈ ખેડૂતનું નામ છે, જે આ કાળા રીંગણા ગવડીધરથી લઈને આવે છે. આ દેશી ટિંડોરા છે.
80 રૂપિયા વાળા 60 રૂપિયા આજે ભાવમાં ધરખમ ઘટાડો.
આજે આમાં ઘટાડો છે. શું ભાવ વેચો ભાઈ?
60 રૂપિયા, 60.
60 રૂપિયામાં વેચાય છે.
આજે 60 રૂપિયા.
કાલે દેશી ટિંડોરા જે 80 માં વેચાણા હતા, આજે 60 માં વેચાય છે. કઈ પેઢી?
વસંતભાઈ પ્રભુદાસ.
વસંતદાસ પ્રભુદાસ પેઢી છે, જેમાં દેશી ટિંડોરા વેચાય છે 60 રૂપિયા કિલો. ટિંડોરા છે, જેનો ભાવ 40 થી માંડીને 50 રૂપિયા સુધી વેચાય છે. આ પેઢીનું કામકાજ વધુ મોસ્ટ ઓફ ટિંડોરાનું જ છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જે 40 થી માંડીને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 20 કિલોનો ભાવ છે 40 થી માંડીને 50 રૂપિયા ગુલાબી રીંગણું. કયું ગામ બાપા તમારું?
ચોટીલા ભાઈ બોકાતર.
ચોટીલા બાજુથી ભાઈ આવે છે. શું નામ તમારું? લખધીરભાઈ ભાઈનું નામ છે અને જે ગુલાબી રીંગણા લઈને આવે છે. ઘણો બધો ગુવાર ખેડૂતનો માલ પણ અહીંનો લોકલ આવેલો છે. જે આ કાળા રીંગણા છે, જેનો ભાવ 30 થી માંડીને 32 રૂપિયા સુધી કિલો વેચાય છે.
દૂધી ઉપર 80 નું જબલું ભાઈ.
આ પેરું છે, જે 30 થી માંડીને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. 30 થી માંડીને 40 રૂપિયા સુધી વેચાય છે અને જેનો વજન 15 થી 16 કિલો આવે. આ મીડિયમ ગલકા છે, જે ઉધડું. શું ભાવ વેચાવો બાપા? 60 રૂપિયાનું જબલું વેચે છે. આ ગલકા ઉધડું જબલું 7-8 કિલો આવે છે, 60 રૂપિયાનું વેચે છે.
ગુલાબી રીંગણા પણ આવેલા છે. એ 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ભીંડો છે, જેનો ભાવ 25 થી માંડીને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે ભીંડો.
વાહ ભાઈ વાહ.
આ કુરિયાવાળા ચોરા છે. શું ભાવ વેચો? જે 70 થી માંડીને 80 રૂપિયા સુધી પાથરો વેચાય છે કુરિયાવાળા ચોરાનો. ને કાળુભાઈ નામ છે અને લોધીડા ગામથી આ કુરિયાવાળા ચોરા લઈને આવે છે. આ આપણે દેશી કાકડી છે. ખૂબ વેચો? જે 20 થી માંડીને 25 રૂપિયા કિલો વેચે છે. ભાવેશભાઈ ખેડૂતનું નામ છે અને કાથરોટા ગામથી આ દેશી કાકડી લઈને આવે છે, જે 20 થી 25 રૂપિયા કિલો વેચે છે. આ ભાઈ એમ એમ પેઢીના વેચવા વાળા ભાઈ છે, દિનેશભાઈ દલાલ. અને આ જાડી કાકડી છે, એના 8 થી 10 રૂપિયા કિલો વેચાય છે. એમાં કઈ ન હોય. માલમાં થોડીક તેજી છે એટલે યાર્ડ ખાલી ખાલી પણ લાગે છે. આ ખીરા કાકડી છે, જે ઉધડું 50 રૂપિયાનું જબલું વેચાય છે. આ દાણાવાળી ચોરી છે, જે 30 થી માંડીને 40 રૂપિયા કિલો વેચાય છે. આ મીડિયમ કારેલા છે, જે 15 થી માંડીને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ઘીસોડા છે, જેનો ભાવ 10 થી માંડીને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે સાથે 10 કિલોનો વજન છે. આ કંકોડા છે, જે ચોમાસાની સિઝનમાં આવે છે, જેનો ભાવ 50 થી માંડીને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે.